લોકસભાની ચૂંટણી નજીક છે, હવે દિવસો ગણતરીના જ બાકી રહ્યા છે, ત્યારે દરેક રાજકીય પક્ષ મતદારોને રીઝવવા માટે એડી ચોટીનું જોર લગાવી રહ્યા છે. જેમાં ભાજપની જો વાત કરવામાં આવે તો ભાજપ માઇક્રો પ્લાનિંગથી જન જન સુધી પહોંચી રહ્યું છે, જેમાં બૂથ લેવલે પરિવારના સભ્યોને પેજ સમિતિ સભ્યો બનાવી ઘર ઘર સુધી કેસરીઓ લહેરાવી રહ્યું છે. શહેરની સોસાયટીઓના ગેટ પર ભાજપના પોસ્ટરો જોવા મળી રહ્યા છે. એટલું જ નહીં, સોશિયલ મીડિયા ટીમ પણ જોરશોરથી પ્રચાર કરી રહી છે. એવું લાગે છે કે દરેક કડીને પોતાના પ્રચારમાં ભાજપે આવરી લીધી છે.
અમે આજે નથી કરી, આ વર્ષોથી ચાલે છે. ભારતીય જનતા પાર્ટી દરેક મતદાતા સુધી પહોંચવાનો નિયમિત પ્રયત્ન કરતી હોય છે. ચૂંટણી હોય કે ના હોય, અમે એમના સંપર્કમાં હોઈએ છીએ. જ્યારે ચૂંટણી આવે ત્યારે આ પ્રકારની વ્યવસ્થાથી અમે તમામ મતદાતાઓ સુધી પહોંચીએ છીએ. સાથે સાથે આ જે લોકસંપર્ક છે, જે ડાયરેક્ટ કોન્ટેક્ટ જેને કહીએ, એ પણ નિયમિત થયો છે. ઉમેદવારો પોતે સવાર સાંજ રાઉન્ડ લે છે, આટલી ગરમીમાં પણ મતદાતાઓ સુધી પહોંચવાનો પ્રયત્ન કરે છે અને જ્યારે મતદાનના દિવસે દરેક બૂથ ઉપર ખૂબ સક્રિયતાથી ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ, 52,000 બૂથ છે, તમામ બૂથ ઉપર સવારથી વધુમાં વધુ મતદાન થાય તે માટે પણ લાગેલા રહેશે. ભારતીય જનતા પાર્ટી વિપક્ષ શું કરે છે એની ઓછી ચિંતા કરે છે. અમે અમારી લાઈન લાંબી કરીએ છીએ. કમળને જીતાડવા માટે તમામ કાર્યકર્તા પૂરું તાકાત લગાડી દે છે અને એ જ દિશામાં આ વખતે પણ અમે પ્રચાર કરી રહ્યા છીએ. અમને વિશ્વાસ છે કે અમારા આદરણીય પ્રદેશ અધ્યક્ષ પાટીલ સાહેબે જે દરેક સીટમાં 5 લાખની લીડનો અમને ટાર્ગેટ આપ્યો છે, અમે ચોક્કસપણે પૂરો કરી શકીશું.
ભાજપની જેમ કોંગ્રેસે પણ પ્રચાર પ્રસાર તો શરૂ કરી દીધો જ છે, પરંતુ કેટલીક બેઠકોને બાદ કરતા જમીની સ્તર પર કોંગ્રેસ જાણે ગાયબ હોય તેવું લાગી રહ્યું છે. ઘર ઘર તો ઠીક, પરંતુ શહેરના રસ્તાઓ પર પણ ક્યાંક પોસ્ટર કે પ્રચારનું માધ્યમ નથી જોવા મળી રહ્યું. કોંગ્રેસ પક્ષ દાવા તો કરે છે કે પ્રચાર થઈ રહ્યો છે, પણ માત્ર તે રેલી સ્વરૂપે જોવા મળે છે. બૂથ લેવલ સંગઠનના અભાવને કારણે ક્યાંક કોંગ્રેસ પ્રચાર કરવામાં મોડી પડી રહી છે. તેમ છતાં કોંગ્રેસના નેતાઓનું શું માનવું છે, સાંભળો.
આમ સમગ્ર દ્રષ્ટિએ કોંગ્રેસ પક્ષનો પ્રચાર વધુ વેગવંતો બને, વધુ અસરકારક બને તેની માટેના આયોજનના ભાગરૂપે તમે જોતા હશો કે દરેક ઉમેદવારે પોતે ફોર્મ ભરતા પહેલાં રેલી સ્વરૂપે કર્યું છે. રેલી સ્વરૂપ પહેલાં એની સ્થાનિક મિટિંગો થઈ છે અને ત્યારબાદ જાહેર સભાઓ થઈને જ એમને ઉમેદવારી પત્ર કોંગ્રેસ પક્ષે મોટા સંખ્યા સાથે જનસંખ્યાને જનસમર્થનથી ભર્યા છે. આપ જોતા છો, બનાસકાંઠા હોય કે પછી રાજકોટમાં પરેશભાઈ ધાનાણી હોય કે બનાસકાંઠામાં ગેનીબેનનું હોય કે અમરેલીમાં જેનીબેનનું હોય કે તમામ જગ્યાએ, કે અમદાવાદ પૂર્વની અંદર હિંમતસિંહભાઈ પટેલનું હોય કે અનંતભાઈ પટેલનું વલસાડમાં હોય, તમામ જગ્યાએ કોંગ્રેસ પક્ષના તમામ ઉમેદવારો ચોવીસે ચોવીસે પોતે સંપૂર્ણપણે લોકોના જનસમર્થન, જનાશીર્વાદ અને કોંગ્રેસની વિચારધારા, કોંગ્રેસનો જે ન્યાયનો સંદેશ છે રાહુલજીને, લોકો સુધી પહોંચે તેના માટેનું સંપૂર્ણ આયોજન કરીને લોકો સુધી અમે પહોંચી રહ્યા છીએ.
પ્રચારથી જ પક્ષનો ઉમેદવાર જનતા સુધી પહોંચતો હોય છે અને જનતા ઉમેદવારને નેતા તરીકે પસંદ કરતી હોય છે. ભાજપના પ્રચાર સામે કોંગ્રેસના નીરસ પ્રચારની ચૂંટણી પરિણામ પર કેટલી અસર જોવા મળશે તે તો પરિણામના દિવસે જ ખબર પડશે, પરંતુ કોંગ્રેસમાં નીરસતાનો માહોલ કોંગ્રેસને જ ભારે પડશે. કેમેરામેન નરેશ સોલંકી સાથે દીપક સોલંકી, VTV news, Ahmedabad.